કસ્ટોડિયલ ડેથ કેસમાં આજીવન અને એનડીપીએસ કેસમાં વીસ વર્ષની સજા ભોગવી રહેલા પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટને રાજકોટ જેલમાં ટ્રાન્સફર કરાયા છે તેઓને તારીખ બે ના પાલનપુર જેલથી રોજ રાજકોટ જેલમાં મોકલાયા છે પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટને પાલનપુર એડિશનલ એન્ડ સેશન્સ કોર્ટે એનડીપીએસ કેસમાં વીસ વર્ષની સજા ફટકારી હતી તેમજ બે લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો હતો જે કેસની વિગત એવી છે કે વર્ષ 1996 માં સંજીવ ભટ્ટે બનાસકાંઠા એસપી હતા ત્યારે તેમણે પાલીના એડવોકેટ સુમેરસિંહને 2 કિલો ઓફીન કેસમાં ધરપકડ કરી હતી આ ઘટના બાદ એડવોકેટ સુમેરસિંહે હાઈકોર્ટમાં ફરિયાદ કરી હતી પાલીમાં એક પ્રોપર્ટી ખાલી કરાવવા માટે સંજીવ ભટ્ટે ડ્રગ્સ પ્લાન્ટ કરીને ખોટો કેસ ઉભો કર્યો હોવાના આક્ષેપ કર્યા હતા આ કેસમાં વર્ષ 2018 માં સીઆઈડી ક્રાઇમે સંજીવ ભટ્ટની ધરપકડ કરી હતી પોલીસના તે સમયના રિપોર્ટ અનુસાર રાજપૂરોહિત ના રોમનથી 2 કિલો અફીન મળી આવ્યું હતું દરમિયાન પોલીસે કરેલી ઓળખ પરેડમાન સ્થાનિક હોટેલ માલિક રાજપૂરોહિતને ઓળખી શક્યા ન હતા આ વાત પોલીસે તાત્કાલિક તેમના ડિસ્ચાર્જ માટે ખાસ કોર્ટમાં રિપોર્ટ મૂક્યો હતો આ રિપોર્ટને કોર્ટે એક અઠવાડિયા બાદ મંજૂર રાખ્યો હતો આ ઘટના બાદ બના વખતે તેઓ ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ રહેલા જસ્ટિસ આર આર જૈન વિરુદ્ધ રાજસ્થાનના parliment ફરિયાદ નોંધાવી હતી રાજપૂરોહિતનો આરોપ હતો કે પાલી ખાતેની જસ્ટિસની બહેનની દુકાન ખાલી કરાવવા બનાસકાંઠા પોલીસે તેનું અપહરણ કર્યું હતું આ બના વખતે સંજીવ ભટ્ટા બનાસકાંઠાના એસપી હતા બાદ રાજસ્થાન પોલીસે આ કેસમાં તપાસ કરતા જસ્ટિસ જૈન સંજીવ ભટ્ટા અને અન્ય લોકોના કોલ રેકોર્ડ તપાસ્યા હતા બીજો કેસ સંજીવ ભટ્ટા પર કસ્ટોડિયલ ડેથનો ચાલેલો જેમાન જામજોધપુર કસ્ટોડિયલ ડેથમાં તેમને આજીવન કેદની સજા પડી છે એનડીપીએસ કેસ પાલનપુર નો હોવાથી તે ત્યાંની જેલમાં હતા નો કેસ આજીવન કેદ નો હોવાથી સેન્ટ્રલ જેલમાં તેમને ટ્રાન્સફર કરવાની લીગલ પ્રોસેસ થઈ હતી અને રાજકોટ સેન્ટ્રલ જેલમાં ટ્રાન્સફર કરવામાં આવેલ છે